રાપર તાલુકાના આડેસર ગ્રામ પંચાયત દ્વારા કરીબન 13,34,000ની ઉચાપત કર્યાના આક્ષેપથી ગ્રામ પંચાયતના વર્તુળમાં ભારે ખળભળાટ વ્યાપી ગયો. રાપર તાલુકાના આડેસર ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા કેટલાક સમયથી ગેરરીતિ અને ભ્રષ્ટાચારની ફરિયાદો થોકબંધ ઉઠવા પામી છે. ખાસ કરીને મૂળ આડેસરના અને હાલ માધાપર રહેતા રમણીકભાઈ કોટકે AAMTAK ન્યૂઝની કચેરીની મુલાકાત લઈ આ સમગ્ર ભ્રષ્ટાચારની કેફિયત વર્ણવી ત્યારે શરમથી માથું ઝૂકી જાય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ હતી. તેમને જિલ્લા વિકાસ અધિકારીને તાલુકા પંચાયતમાં પાઠવેલ પત્રમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી કરીબન ગ્રામ પંચાયતના સત્તાવાળાઓ દ્વારા અંદાજે 13.34 લાખની ઉચાપત કરી હોવાના આધાર પુરાવા સાથે પત્રો રજૂ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ખાસ કરીને રાજકીય ઓથ તળે અને ગોડફાધરની ઓથ તળે આ ફરિયાદની તપાસ નહીં થતી હોવાનો પણ ઉઘાડો આક્ષેપ રમણીકભાઈએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં પ્રસ્તુત કર્યો હતો. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓ આ ઉચાપતની જે આધાર પુરાવા સાથે ફરિયાદો કરી છે તે અંગે તપાસ થાય, જવાબદારને કસૂરવાન ઠેરવી તેમની સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી છે.
મારું મૂળ ગામ આડેસર, તાલુકો રાપર, કચ્છ. મારું નામ છે રમણીકલાલ અમીચંદભાઈ કોટક. મૂળ આડેસર, તાલુકો રાપર, કચ્છ. હાલે નવાવાસ, માધાપર, કચ્છ નિવાસ. આડેસર ગ્રામ પંચાયતમાં 2001 22 અને 23 અને 10 મહિનાની સમય દરમિયાન સરકારશ્રીના નાણાંની મસ્ત મોટી રકમની ઉચાપત થયેલ છે. જે અનુસંધાને અમો અરજદારે ગત તારીખ 30/1/23 અને 21/2/23ના રોજે જિલ્લા વિકાસ અધિકારીને જિલ્લા પંચાયત ભુજ કચ્છ ખાતે સ્થળ તપાસ કરવા અર્થે લેખિત અને મૌખિક રજૂઆતો કરેલ હતી, જેને લઈને જિલ્લા લેવલે જિલ્લા વિકાસ અધિકારીએ તાલુકા રાપર મથકના કર્મચારીને સ્થળ તપાસ કરવાના આદેશ કર્યા, પરંતુ જે લેટર આપની પાસે રજૂ કર્યો છે એમાં સમય મર્યાદા માત્ર 15 દિવસનો લખેલ છે, જે તમે તમારી પાસે રજૂ કર્યો છે. તો એ રાપર તાલુકા વિકાસ અધિકારી મારફતે તપાસ થઈ, પણ એને 6 મહિના જેવો સમય પસાર કર્યો અને 6 મહિના પસાર સમય થયા પછી હું અરજદાર માધાપરથી રાપર જેની જાણકારી મેળવવા ગયો તો રાપરના જે તે વખતના કેવી મોઢેરા ટીડીઆઈએ મને એવું જણાવ્યું કે તમારો અહેવાલ તૈયાર થઈ અને જિલ્લા મથકે પહોંચી ગયો છે, હવે અમારી પાસે કાંઈ છે નહીં. તો મેં કીધું આની હકીકત શું બની છે? તો કે એ હવે તમે ત્યાં જિલ્લામાં લડી લો, અમને કાંઈ ખબર નથી. તો અમે કીધું એની તમે ખરી નકલ આપો. તો ખરી નકલ માગવા છતાં કાયદેસર ગઈ 8/6/2023ના રોજે ખરી નકલ માગી, તો ખરી નકલ માગવામાં પણ ઇનકાર કરી દીધો ટીડીએ. આ ઉચાપતમાં આડેસર ગામના હોદ્દેદાર સરપંચ શ્રી ગાયત્રી બેનબા અજયપાલસિંહ જાડેજા સરપંચ સામેલ છે અને એને સાથે નરેશ બાદલપુરિયા તલાટી એ ઉચાપતમાં સામેલ છે. મસ્ત મોટી રકમની નાણાકીય ઉચાપત સાબિત થઈ ચૂકેલ છે જિલ્લા લેવલે અને તાલુકા લેવલે. અમારી અંદાજિત રકમ 13,34,000ની ઉચાપત અંદાજિત અમે આંકવામાં આવી હતી. એની વિગત જો તમે કહેતા હો તો અમારે આડેસર ગ્રામ પંચાયતને બજાર સમિતિની આવક દૈનિક 3700 આસપાસ છે, તો એની 10 મહિનાની તપાસ લેખો તો 10 લાખ તો એના થાય. પછી 4 ગ્રામ હાટ આવેલ છે. 4 ગ્રામ હાટ અનુસૂચિત જાતિ દેવાને બદલે કાયદાનું ઉલ્લંઘન કરી અન્ય પ્રાઇવેટ માલિકીના કન્યાને આપી દી અને 2000 રૂપિયા એક ગ્રામ દીઠ ભાડું લે છે. 4 ગ્રામ હાટના 8000 રૂપિયા થાય માસિક, એના 80,000 રૂપિયા 4 ગ્રામ હાટના. પછી 1350 પાણી નળ કનેક્શન ઘરોઘર, એના પણ માસિક 50 રૂપિયા ઉઘરાવવામાં આવે છે. એ બધી થઈને કુલે મળીને અમે 13,34,000નો આંક જિલ્લા વિકાસ અધિકારીને લેખિતમાં લખીને આપ્યો છે. હવે તપાસ, પ્રથમ તપાસ તાલુકાથી થઈ અને જિલ્લા લેવલે આવી ગઈ અને જિલ્લા લેવલે હિસાબી શાખાના સિંધી સાહેબને તપાસ સોંપી હતી. સિંધી સાહેબને મળે તો કે મેં તપાસ કરી, તૈયાર રિપોર્ટ કરી અને ઉચાપત સાબિત થઈ સહિતનો અહેવાલ ડીડીએસને મેં આપી દીધો છે 25 તારીખના, 25/2ના.
હવે ગ્રામજનો તરીકે ગામના પૈસાનું હનન થયું છે, છીનવાઈ ગયા છે, એને લઈને તંત્ર પાસે શું માંગ કરશો?
અમે તંત્ર પાસે એ માગણી કરીએ છીએ કે જે લગતા અધિકારીઓ આ કાન ખુલીને સાંભળી લે કે આડેસર ગ્રામ પંચાયતની તિજોરી, ગ્રામ પંચાયતની એટલે 10,000 વસ્તી ધરાવતું આડેસર પંચરંગી ગામની તિજોરી છે. આ કોઈ તલાટી કે સરપંચની માલિકીની નથી કે ગમે તે મન ફાવે ચરી જાય કે મન ફાવે રૂપિયા એમાંથી ઉપાડી લે.
સરકારને શું માંગ કરશો?
સરકારને અમે એ જ માંગ કરી છે કે જે દોષિતો હોય, તમે પોતે જ કહો છો સાબિત કરી દીધો છે, તો પછી દોષિતોને કાયદેસર રીતે 1993ના કાયદા, ગુજરાત કાયદા અનુસાર તલાટી સામે જેલ હવાલે કરો અને સસ્પેન્ડ કરો અને સરપંચશ્રી ઉપર યોગ્ય પગલાં ભરી અને તાત્કાલિક હવે સસ્પેન્ડ કરો, ઘર ભેગા કરો. અને તમે આ 15 દિવસનું સમય મર્યાદાને થોડી પી જનારાઓ, આજે 15-15 માસ થયા, હજી તમારું પેટનું પાણી કેમ હલતું નથી? આટલી બધી સરકારશ્રીના નાણાંની ઉચાપતની આટલી બધી ઉગ્ર રજૂઆત કરવા છતાં આંખ આડા કાન શું કામ કરી રહ્યા છો? આ થાય છે સળવળતો સવાલ.